ક્ષત્રિય રાજપૂતના રૂપાલા વિરુદ્ધ ચાલી રહેલા આંદોલનના મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં મહાસંમેલનની ટૂંક સમયમાં જાહેરાત થશે. તારીખ સંકલન સમિતિ દ્વારા નક્કી કરી લેવામાં આવી છે. બાવીસ તારીખે પ્રધાનમંત્રી મોદી પણ રાજકોટ ખાતે સભા યોજવાના છે, ત્યારે એ પહેલા સંકલન સમિતિએ નક્કી કર્યું છે કે ક્ષત્રિયોનું મહાસંમેલન રાજકોટ ખાતે મળી જાય. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. રાજકોટ લોકસભા બેઠક પરથી કેન્દ્રીય મંત્રી parshottam rupala ચૂંટણીના મેદાનમાં છે. લોકસભાના ઉમેદવાર રૂપાલા હવે વિવાદમાં ઘેરાયા છે ક્ષત્રિયોથી. આ બરોબરનો વિવાદ ચાલી રહ્યો છે. ક્ષત્રિયો ઉગ્ર રોષ અને આક્રોશ પ્રગટ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ અત્યારે જવાબ દેવા મુશ્કેલ પડે તે પ્રકારની સ્થિતિ ક્ષત્રિયોના રોષના કારણે જોવા મળી રહી છે. ત્યારે રાજકોટનું મહાસંમેલન ક્યારે, આ અનેક સવાલો ચાલી રહ્યા હતા. ક્ષત્રિયો દ્વારા ઘણા સમય પહેલા જ કહેવામાં આવ્યું હતું કે રાજકોટની અંદર મહાસંમેલન બોલાવવામાં આવશે. જામનગરમાં સંમેલન મળ્યું, સુરેન્દ્રનગરમાં મળ્યું, ભાવનગરમાં મળ્યું, તાજેતરમાં ધંધુકામાં પણ મળ્યું અને હવે રાજકોટમાં મહાસંમેલન તારીખ ચૌદના રોજ નક્કી કરવામાં આવ્યું છે. સંકલન સમિતિ દ્વારા તે પ્રકારના અહેવાલ મળી રહ્યા છે. ચૌદ તારીખે રાજકોટ ખાતે આ સંમેલન યોજાશે. રાજકોટ નજીક આવેલા રતનપરમાં તેના માટેની એક જગ્યા નક્કી કરવામાં આવી છે અને જગ્યા વિશે અને તારીખ વિશેની ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત સંકલન સમિતિ કરશે તે પ્રકારના અહેવાલ મળી રહ્યા છે. રાજકોટ નજીક રતનપરનું જે લોકેશન નક્કી થયું છે તેની પાછળનું કારણ એવું માનવામાં આવે છે, સૂત્રો પાસેથી મળે છે એ પ્રમાણે માહિતી એવી છે કે રાજકોટ શહેરની અંદર પરમિશનના પ્રશ્નો આવ્યા, લોકેશન પર મંજૂરી મળે કે ન મળે તે અગત્યનું હતું અને મંજૂરીની કડાકૂટના કારણે રાજકોટની બહાર રતનપર નજીક આ સ્થળને નક્કી કરવામાં આવ્યું છે. તારીખ ચૌદના રોજ ચૌદ તારીખે ક્ષત્રિયો મહાસંમેલન કરશે અને આ સંમેલન બાવીસ તારીખે પ્રધાનમંત્રી મોદીના ગુજરાત અને ખાસ તો રાજકોટના પ્રવાસ પહેલા થઈ રહ્યું છે. જેને લઈ બધી કડીઓ મળી રહી છે. ઘણાનું એવું માનવું છે કે પ્રધાનમંત્રીના કાર્યક્રમ પહેલા ક્ષત્રિયો પરચો બચાવવા જઈ રહ્યા છે કે ક્ષત્રિયોનું મહાસંમેલન રાજકોટમાં યોજાઈ ગયું છે. પહેલાં માનવામાં આવતું હતું કે તારીખ નવ કે તારીખ દસના રોજ આ સંમેલન બોલાવવામાં આવશે, કારણ કે ધંધુકા ખાતેથી નેતાઓની ચર્ચા આ પ્રકારની હતી. પરંતુ હવે નક્કી થઈ ગયું છે કે તારીખ ચૌદના રોજ રાજકોટના રતનપર ખાતે ક્ષત્રિયોનું મહાસંમેલન મળશે અને ત્યાંથી રૂપાલાનો ઉગ્ર વિરોધ વધુ કરવામાં આવશે. જોઈએ શું થાય છે સમાચારમાં. હાલ બસ આટલું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સીધા જ અને પહેલા અપડેટ આપના સુધી પહોંચતા રહે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.